નમસ્કાર, હું છું son of adivasi અને આજે વાત કરીશું ખેરગામ તાલુકાની. ખેરગામ તાલુકાનું નારણપુર ગામ. નારણપુર ગામમાં પંચાયતનું મકાનનું બાંધકામ ચાલતું હતું અને એ મકાનના બાંધકામમાં ભ્રષ્ટાચાર દેખાઈ આવ્યો અને ગ્રામજનોએ ઉગ્ર રોષ ઠાલવ્યો અને ભ્રષ્ટાચાર બહાર કરતા ભ્રષ્ટાચારીઓ ભાગી ગયા અને કામ બંધ થયું. જ્યારે સૌપ્રથમ વખત જીજે દેશી ન્યૂઝની ચેનલ ઉપર આ ન્યૂઝ અને ભ્રષ્ટાચાર બતાવવામાં આવ્યો, ત્યારબાદ કોન્ટ્રાક્ટર એનું સંપૂર્ણ સામાન ત્યાંથી ભરી અને બીજી જગ્યાએ જતો રહ્યો અને ત્યારબાદ ગામજનોને આશ્વાસન જ આપવામાં આવતું હતું કે એની અમે તપાસ કરાવશું, લેબ કરાવશું, એનો જે એન્જિનિયર હોય છે એને અમે બતાવશું અને પછી એ ડિસાઇડ કરશે કે મકાન કઈ રીતનું છે. પણ 4 મહિના વીતવા છતાં પણ કોઈ તપાસ ન કરાવી, કોઈ એન્જિનિયર ન આવ્યો કે કોઈ પણ લેબોરેટરી ન કરાવી અને છેવટે ગ્રામજનોને સમજાવી અને મકાન બનાવીશું અને સારું બનશે એવી વાત કરી અને ગ્રામજનોને ભોળવી અને મકાનનું કામકાજ ફરી પાછું ચાલુ કરાવી દેવાની તૈયારીમાં.
આજે નારણપુર ગ્રામ પંચાયતનું જે બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન વર્ક ચાલે છે એ માટે તમામ ગ્રામજનો તથા આગેવાનમાં માનનીય તાલુકા પંચાયત પ્રમુખશ્રી, સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ શ્રી પુરુષભાઈ ખાંડાવાલા અને ગામના અન્ય સજ્જન નાગરિકો અને ખાસ કરીને ચંપકભાઈ પત્રકાર, તમામ લોકો આજે હાજર રહ્યા હતા. એમની હાજરીમાં જ આ તમામ ચર્ચા કરવામાં આવી અને જે જે એમને જે ઇસ્યુ હતા એમનું નિરાકરણ કરવામાં આવ્યું અને સુખદ રીતે ગ્રામ પંચાયત અને ગ્રામના તમામ લોકો આજે સંમત થયા છે કે આપણા જ ગામ માટે આપણે ગ્રામ પંચાયત ઘર જે છે વહેલી તકે પૂર્ણ થાય, સારું કામ થાય અને જે બી સૂચનો છે એ પ્રમાણે ગ્રામ પંચાયત મકાનની અંદર ફેરફાર કરી અને સારામાં સારું કામ થાય એના માટે તમામ લોકો આજે સંમત થયા છે અને ખુશી ખુશી તમામ લોકો અને પોલિટિકલ બોડીના આપણા જે તમામ સભ્યો છે એ પણ સાથે સંમત થઈ અને આજે કામ સર્વાનુમતે ચાલુ કરવા માટે દરેકે સહમતિ દર્શાવી છે. પુરુષભાઈ.
તો ન્યાય સમિતિના પુરુષોએ પણ હાજર છે, એમના મુખે બી સાંભળશું એ લોકો શું કહેવા માંગે.
આજે જે પ્રમાણે આપણા તાલુકા વિકાસ અધિકારી શ્રીએ અહીં જે જવાબ આપ્યો છે આપને કે જે ગામ લોકો, ગામના આગેવાનો, સરપંચશ્રીઓ તથા ગામના જાગૃત નાગરિકોને જે અસંતોષ હતો કે કામગીરીઓ જે બરાબર નથી થઈ રહી, એના માટે થોડું વિલંબ થયું અને થોડા સમયથી ગ્રામ પંચાયત ઘરનું બાંધકામ જે અટક્યું હતું એના માટે આજે ખાસ કરીને ઇન્ટરેસ્ટ રાખી આપણા તાલુકા વિકાસ અધિકારી શ્રી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, નારણપુર ગ્રામ પંચાયતના પ્રથમ નાગરિક એવા સરપંચશ્રી, ગામ આગેવાનો, આ તમામ લોકો અહીં આવ્યા છે. તમામ લોકો અહીં બેસી અને જે પંચાયતના બાંધકામની અંદર જે પ્રકારે એમને જે કંઈક વાંધો હતો આ તમામ પ્રકારના વાંધાનું નિરાકરણ કાઢી બાંધકામની અંદર પ્રશ્ન ન હતો કોઈ, ખાસ કરીને એક મિસઅન્ડરસ્ટેન્ડિંગ ઊભી થવામાં આવી હતી.
GJ desi news એક સવાલ પૂછે છે ટીડીઓ સાહેબને, મામલતદારશ્રીને અને બાંધકામ સમિતિના ચેરમેનને અને પ્રમુખશ્રીને કે જે મકાનના ઢાંચામાં જ તકલીફ છે, એ મકાનનો ઢાંચો જ કાચો છે, તો એ કઈ રીતે ટકશે? તમે ઉપર પ્લાસ્ટર કરશો કે હવે પછી સારું કામ કઈ રીતે કરશો? કારણ કે 90% મકાનનું કામ પૂર્ણ થઈ ગયું છે, તો તમે એના ઉપર લાલી પાવડર અને મેકઅપ કરી મકાનને સુંદર બનાવશો તો ખરા, પણ એની જે મજબૂતાઈ અને થિકનેસ હોવી જોઈએ એ કોઈ સંજોગોમાં રહેવાની નથી. કારણ કે આ વિસ્તારમાં વારે ઘડીએ ભૂકંપના આંચકા આવતા હોય છે અને મકાન ભૂકંપના આંચકા સહી શકે એવી ક્ષમતા પણ હોવી જરૂરી છે. પણ
પ્રમુખ શ્રી રાજેશભાઈ પણ હાજર છે, એમના દ્વારા બી સાંભળે છે, એ લોકો શું કહેશે?
આજે અમારા ટીડીઓ સાહેબના અને અમારા પુરુષભાઈ અને ગામના આગેવાનો અને તમામ સભ્ય બી એમના હાજર હતા. જે જરા તરા કોઈ ખામી હશે એ સુધારો કરી અને મકાન જલ્દી સારું બને જાય એવી અમને કોન્ટ્રાક્ટે બાંહેધરી આપી છે.
ઠીક છે, તો ગામના માણસો બી આવ્યા છે. ભાઈઓ, તમારી જોડે વાતચીત થઈ છે અને તમે સંમત છો ને?
સંમત છે. સારું કામ થાય અને સારું કામ થાય પંચાયત, એ જ મહત્વનું છે. સુરેશભાઈએ કીધું એ જ અમારું મંજૂર છે. આ સાહેબે પણ વાત કરી અને રાજુભાઈએ પણ વાત કરી. સરપંચના અધ્યક્ષમાં મિટિંગનું આયોજન થયું અને ગામ લોકો અમે બધા જ સંમત છે અને કામ સારું થાય અને ગામ લોકો ખુશ થાય એ જ મહત્વનું છે.
જોવાનું રહ્યું કે આગામી સમયમાં મકાન બનશે અને કેટલો સમય ટકશે, કારણ કે ભ્રષ્ટાચાર દૂર થવાનો નથી અને ભ્રષ્ટાચારીઓને દૂર કરવા કઈ રીતે એ પણ એક વિચારવા લાયક વાત છે. GJ desi news આવા મકાનને કોઈ પણ સમર્થન આપતું નથી. ભલે ગામવાળા કહેતા હોય કે અમારે મકાન બનાવી દેવું છે અને અમે સહમત છે, પણ GJ desi news આ વાત સાથે સહમત નથી.